બધા જ ડ્રાયફ્રૂટમાં બદામ સૌથી વધુ પોષક તત્વ ધરાવે છે. આપણામાંથી મોટાભાગના લોકો સવારે બદામનું સેવન કરે છે, કારણ કે સવારે બદામ ખાવાથી શરીરને ઘણા લાભ થાય છે. બદામમાં પૂરતી માત્રામાં fibre, protein, vitamin E, magnesium અને કેલ્શિયમ જેવા પોષક તત્વો હોય છે. બદામ મગજ, આંખ અને શરીરના દરેક અંગ માટે ફાયદાકારક છે. દરરોજ સવારે પાંચથી છ બદામનું સેવન કરવાથી શરીરમાં લોહીની ઉણપ દૂર થાય છે, યાદશક્તિ તેજ થાય છે. હાર્ટ માટે પણ બદામનું સેવન સૌથી સારું માનવામાં આવે છે. જો તમે દરરોજ પલાળેલી બદામનું સેવન કરો છો તો તેમાં રહેલા ગુણ હાર્ટ સંબંધિત સમસ્યાઓ દૂર રાખવામાં મદદ કરી શકે છે. જો કે ઘણા લોકોને એવું લાગે છે કે વધારે બદામ ખાવાથી વધારે પોષક તત્વ મળી જાય છે, તેથી નાના બાળકોને વધારે બદામ ખવડાવવામાં આવે છે. પરંતુ દરેક વસ્તુ જો વધારે થઈ જાય તો તે હાનિકારક બની જાય છે. આ વાત બદામ ખાવાની વાતમાં પણ લાગુ પડે છે. શરીરને અઢળક ફાયદા કરતી બદામ કેટલી માત્રામાં અને કેવી રીતે ખાવી તેની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. આ બે વસ્તુને જાણી લીધા પછી તેનું સેવન કરશો તો શરીરને ફાયદો થશે, નહીં તો શરીરને નુકસાન પણ થઈ શકે છે. અનેક રિસર્ચ પછી એવું કહેવામાં આવે છે કે એક વયસ્ક વ્યક્તિ એક દિવસમાં ત્રીસ ગ્રામ જેટલી બદામ ખાઈ શકે છે, એટલે કે લગભગ ત્રેવીસ બદામ આખા દિવસમાં ખાઈ શકે છે. તેના કરતાં વધારે બદામ ખાવાથી નુકસાન પણ થઈ શકે છે અને શરીરમાં કેલરી અને ફેટ વધવા લાગે છે. આયુર્વેદમાં કહેવાયું છે કે બદામ શરીર પર ગરમ પ્રભાવ પાડે છે. માનવામાં આવે છે કે બદામ વાત અને કફના દોષને સંતુલિત કરે છે, પરંતુ તેમાં ગરમી ઉત્પન્ન કરતા ગુણ હોય છે, તેથી તે પિત્તને પણ વધારી શકે છે. તેથી એક દિવસમાં બેથી પાંચ બદામનું પલાળીને ખાવાની સલાહ આપવામાં આવે છે. પલાળેલી બદામ ખાવાથી પિત્તની સમસ્યા થતી નથી. જો બદામને રાત્રે પલાળ્યા વિના કાચી ખાવામાં આવે તો તે શરીરમાં જઈને વધારે ગરમી ઉત્પન્ન કરે છે, જેના કારણે એસિડિટી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. તેથી હંમેશા બદામને પલાળીને ખાવામાં આવે છે. જો કાચી બદામ ખાવી હોય તો ઠંડીની ઋતુ દરમિયાન ખાઈ શકાય છે. તેનાથી શરીરને અંદરથી ગરમી મળે છે અને બદામથી નુકસાન પણ થતું નથી.